અ, ગુજરાત મહાનુભાવ સમિતિના અધ્યક્ષ શ્રી રાવજીભાઈ અ, શ્રી દત્ત જન્મોત્સવ નિમિત્તે આજે અહીં તડામાર તૈયારીઓના ભાગરૂપે ટીવી ટુડે સંદેશ ન્યૂઝને એમણે આમંત્રિત કર્યા હતા. એમની તૈયારીઓના ભાગરૂપે એમની જે રૂપરેખા છે એ સંદર્ભે રાવજીભાઈ એમના તમામ ઉપદેશી મંડળો અને શ્રી મોટે બાબા બાબતમાં એમના મનના પ્રતિભાવો તેમજ લોકો પ્રત્યે એમની શું અપેક્ષા અને અભિલાષા છે એ સંદર્ભમાં રાવજીભાઈ આપણને જણાવશે. રાવજીભાઈ, આપ શ્રી આપના તમામ અનુયાયીઓ માટે શું શુભ સંદેશ પાઠવવા માંગો છો?
પહેલાં તો બધાને દંડવત પ્રણામ. આજે ગુજરાત રાજ્ય મહાનુભાવ સમિતિ કપરાડાના પ્રમુખ તરીકે હું રાવજીભાઈ કૃષ્ણભાઈ કરડેલ, વલસાડ જિલ્લો, નાનાપોંઢા તાલુકા અને કોઠાર ગામ, કોઠાર ગામ ખોરીફળિયા, એ દત્ત જયંતિના કાર્યક્રમ નિમિત્તે આજે કમસે કમ અમે દોઢ દોઢ બે માસથી અમારી કામગીરી ચાલુ છે. આજે કમસે કમ સ્થળ પર તમામ પ્રકારની કામગીરીઓ ચાલુ થઈ ગયેલ છે. પચીસ ટકા જેટલી કામગીરી બાકી છે. કમસે કમ પચોતેર ટકા કામગીરી અમારી પૂર્ણ થઈ ગઈ છે. મંડપથી માંડીને, સાફ સફાઈથી માંડીને, સંડાસ બાથરૂમથી આજે દરેક ક્ષેત્રમાંથી અમારા માનવભાવ સંપ્રદાયના તમામ ભાઈઓ, બહેનો, વડીલો, બાળકો તમામ આ કાર્યક્રમમાં દર વર્ષની જેમ આવે છે, હજારોની સંખ્યામાં આવે છે અને સાધુ સંતનું દર્શન લાભ લે છે. આ વખતે અમારો એવો ઈરાદો છે કે આ એક સેન્ટર છે, એક ઔદ્યોગિક આ નગરી છે, ચારે બાજુથી લોકો મોટા પ્રમાણમાં આવશે એવી અમારી ગણતરી છે. તેમાં ગુજરાત, દાદરાનગર હવેલી, પાલઘર, નાસિક વિસ્તાર તમામ લોકો આ કાર્યક્રમમાં આવશે એવી અમારી તૈયારીઓ છે અને આશા પણ છે. અમારે આ કાર્યક્રમનો અધ્યક્ષ તરીકે જાદવવાડી મોટે બાબાજી આ કાર્યક્રમનો અધ્યક્ષ છે.
તે જ પ્રમાણે મહેશકુમાર બાબા પણ આ જ કાર્યક્રમમાં હાજરી આપવાના છે. મહેન્દ્રકુમાર મહેન્દ્ર મુનિ પણ આ જ કાર્યક્રમમાં હાજરી આપવાના છે. એટલે તમામ સંત મહંત અહીંયા આવવાના છે. તે પ્રમાણે સાધુ સંતો પણ હાજરી આપશે અને આજુબાજુથી જે પણ લોકો છે એ પણ અહીંયા હાજરી આપશે અને આ કાર્યક્રમ ધામધૂમથી અમે મોટે પ્રમાણમાં ઉજવી રહ્યા છે, ઉજવીશું. અને અમને ખાતરી છે કે ભગવાનની અમારા પર આશા છે, શ્રદ્ધા છે અને આ કાર્યક્રમ ધામધૂમથી ઉજવીશું એવી ભગવાન પર હું આશા રાખું, વિનંતી કરું કે તમામ ગ્રામજનો, વડીલો આ કાર્યક્રમમાં હાજરી આપશે અને મોટા પ્રમાણમાં કાર્યક્રમ પાર પડે એવી આશા રાખું છું. દંડવત પ્રણામ.
તો આ હતા રાવજીભાઈ અને ગુજરાતના મહાનુભાવ પંથ સમિતિના એ પ્રમુખ છે. એમના મતે વધુમાં વધુ લોકો આ એક કાર્યક્રમનો લાભ લઈ અને તમામ પ્રકારની જે અફવાઓ ફેલાયેલી છે એને ખંડિત કરીને તમામ ઉપદેશી મંડળને એમનું ભાવભીનું આમંત્રણ છે. આશા રાખીએ છીએ આવનારા ત્રણ અને ચાર તારીખે મહાનુભાવ પંથમાં એક નવી બુલંદીએ, આ નવી ચરમસીમાએ ઉપદેશી મંડળનું અહીં ગ્રુપ ભેગું થાય અને આવનારા સમયમાં એવો ભાવપૂર્વક આ પંથમાં અનેકથી અનેક લોકો જોડાયેલા રહે, નિર્વ્યસની રહે અને ભગવાનનું નામ લે એવી જ વિનંતી સાથે કેમેરામેન અમિત મૈસુરિયા સાથે હું રવિ મહાકાલ, ટુડે સંદેશ ન્યૂઝ, વલસાડ.